સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે Nj Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 9 વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર 1. અને ચેપ્ટર નંબર 1 ની અંદર જે Swadhyay 1.5 છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ પેલા ચેપ્ટરના જો કોઈ પણ વિડીયો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેમાં તમને ધોરણ 9 અને તેનું પ્રકરણ 1 નામનું જે પ્લેલિસ્ટ છે એ ત્યાં જોવા મળી જશે. અને એ પ્લેલિસ્ટની અંદર પેલા ચેપ્ટરના દરેક વિડીયો તમને ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે Swadhyay 1.5 નો દાખલા નંબર 1, કે જેની અંદર આપણે એવું કીધું છે કિંમત શોધો અને એના આઈ માં કંઈક આવું આપેલું છે 64 ની 1 ના છેદમાં 2 ઘાત. હવે જો આનું આપણે સાદું રૂપ આપવું હોય ને તો કેવી રીતનું આપવું? તો જો આની પહેલાના વિડીયોની અંદર જ મેં આના અમુક નીતિ નિયમો, જે ઘાતાંકના નીતિ નિયમો હતા ને મેં તમને સમજાવેલા હતા. આ બધા જ નિયમો તમને જો આવડતા હશે ને તો તમે આનું સાદું રૂપ એકદમ આરામથી આપી શકો છો. તો જો એ વિડીયો ન જોયો હોય તો સૌપ્રથમ તો એ વિડીયો સરખી રીતે જોઈ અને સમજી લેશો. અને અત્યારે જો આનું આપણે સાદું રૂપ આપવું હોય તો એના માટે આપણે શું કરવાનું? તો કે સૌપ્રથમ તમારે એવું વિચારવાનું છે એકના છેદમાં શું છે? 2 છે. એટલે તમે એવું વિચારો 64 છે એ કોની 2 ઘાત થાય? એની 2 ઘાત કરો ને તો 64 થાય, આવું આપણે વિચારવાનું છે. તો આપણે ખબર છે કે જો 8 નો વર્ગ કરીએ ને તો 64 થાય. એટલે આ પદને જો મારે લખવું હોય તો હું આમ લખી શકું કે 8 નો વર્ગ, જે 64 છે એને જ ખાલી 8 નો વર્ગ લખીશ અને એની ઉપર 1 ના છેદમાં 2 ઘાત. હવે જો અહીંયા જોવા જઈએ તો આ શું થાય? ઘાતની ઘાત થાય. અને આપણે ખબર છે ઘાતની ઘાતનો શું થાય? ગુણાકાર થાય. એટલે આ પદને લખવું હોય તો આમ લખાય 8 ની ઉપર 2 ગુણ્યા 1 ના છેદમાં 2. એટલે આ 2 2 શું થઈ જશે? ઉડી જશે. એટલે બરાબર 8 ની ઉપર કેટલી ઘાત આવે? 1 ઘાત. એટલે બરાબર જવાબ આપણે કેટલો જોવા મળે છે? 8. ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો દાખલા નંબર II, કે જેની અંદર એવું કીધું છે 32 ની 1 ના છેદમાં 5 ઘાત. તો આપણે એવું વિચારવાનું છે કે કેની આપણે 5 ઘાત કરીએ ને તો 32 થાય. આમાં શું કર્યું હતું? કેની 2 ઘાત કરીએ ને તો 64 થાય. એટલે આ બે પદને આપણે ઉડાડ્યા હતા. તો આમાં એવું વિચારવાનું છે કે કેની 5 ઘાત કરીએ તો 32 થાય. તો જો 2 ની 5 ઘાત કરો ને તો 32 થાય. એટલે આ પદને લખવું હોય ને તો કંઈક આ રીતે લખાય 2 ની 5 ઘાત અને એની ઉપર શું છે? 1 ના છેદમાં 5. જો ના સમજાય ને તો 2 ની 5 ઘાત એટલે 2 નો કેટલી વાર ગુણાકાર કરવાનો? 5 વાર ગુણાકાર કરવાનો. એટલે આ 5 વાર આનો ગુણાકાર કરું, 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16 અને 16 દુ કેટલા થાય? 32. એટલે આ 32 આવી ગયા. હવે એનો આપણે આગળ સાદુરૂપ આપીએ તો ઘાતની ઘાતનો શું થાય? ગુણાકાર. એટલે 2 ની કેટલી ઘાત આવશે? તો કે 5 ગુણ્યા 1 ના છેદમાં 5. 5 5 ઉડી ગયા એટલે 2 ની 1 ઘાત, એટલે બરાબર જવાબ આપણે કેટલો જોવા મળે છે? 2.
તો હવે ત્યારબાદ જોઈએ આપણે દાખલા નંબર ટ્રિપલ આઈ, અને ટ્રિપલ આઈ ની અંદર કંઈક આ પ્રકારની રકમ આપેલી છે અને એમાં શું કીધું છે? 125 ને એની 1ના છેદમાં 3 ઘાત. તો પેલા તો તમારે એ વિચારવાનું છે આમાં છેદમાં કેટલા છે? 3. એટલે તમારે એટલું વિચારવાનું કે ની 3 ઘાત 125 થાય. 3 ઘાત એટલે કે નો ઘન 125 થાય. તો આપણે ખબર છે 5 નો ઘન કેટલો થાય? 125. એટલે 125 ને મારે લખવું હોય તો આમે લખી શકીએ ને 5 ની 3 ઘાત, અને એની ઉપર પાછું શું છે? 1 ના છેદમાં 3. આનું સાદું રૂપ આપીએ તો શું થશે? 5. એની આ 3 ઘાત હતી અને ગુણ્યા શું થશે? 1 ના છેદમાં 3, કેમ કે ઘાતની ઘાતનો શું થાય? ગુણાકાર. હવે આ 3 ગુણાકાર મને ભાગાકારમાં ઉડી ગયા એટલે 5 ની કેટલી ઘાત આવી? 1 ઘાત. એટલે બરાબર જવાબ આપણે કેટલો જોવા મળે છે? 5. અને આમાં હજી જો કોઈ પણ જગ્યાએ તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. તો ત્યારબાદ હવે આપણે જોઈએ દાખલા નંબર 2, કે જેની રકમમાં આપણે એવું કીધું છે કે કિંમત શોધો અને એનો આઈ છે એ અત્યારે આપણે એનું સોલ્યુશન જોવાનું છે. અને તેની અંદર શું કીધું છે કે 9 ની 3 ના છેદમાં 2. હવે છેદમાં કેટલા છે? 2. તો 9 ને કેવી રીતે લખી શકાય? કે નો વર્ગ 9 થાય એ તમારે અહીંયા લખવાનું થશે. તો જો આ પદને લખવા જાવ તો હું કેવી રીતે લખી શકું? તો કે 3 ની 2 ઘાત અને એની ઉપર 3 ના છેદમાં 2, કંઈક આવી રીતના લખી શકાય. આમાં જે છેદમાં આવે ને એ આનો વર્ગ થતો હોવો જોઈએ. છેદમાં 2 આવે તો એનો વર્ગ આવવો જોઈએ, છેદમાં 3 આવે તો એનો ઘન આવવો જોઈએ. એ પ્રકારે તમારે એને ગોઠવવાનું થાય. હવે આમાં છેદમાં 2 હતા એટલે 9 ને કેના વર્ગ સ્વરૂપે લખી શકાય? તો કે 3 ના વર્ગ સ્વરૂપે લખી શકાય. હવે સાદું રૂપ આપીએ તો શું થશે? તો કે 3, અહીંયા ઘાતની ઘાતનો શું થાય? ગુણાકાર. એટલે શું થશે? તો કે 2 ગુણ્યા 3 ના છેદમાં 2. આ 2 2 શું થઈ ગયા? ઉડી ગયા. એટલે જોઈએ તો 3 ની કેટલી ઘાત થઈ ગઈ? 3 ઘાત. અને 3 ની 3 ઘાત એટલે 3 નો 3 વખત ગુણાકાર એટલે કેટલો જોવા મળે આપણે? 27. અથવા તો તમારે અહીં લખવું હોય તો આમ લખી શકો 3 ગુણ્યા 3 ગુણ્યા 3, કેમ કે 3 ની 3 ઘાત એટલે કેટલી મળે તમને? 27 મળે. 3 ની 3 ઘાત એટલે 3 નો ઘન કેટલો થયો? 27. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો ડબલ આઈ, અને એમાં એવું કીધું છે કે 32 ની 2 ના છેદમાં 5 ઘાત. તો આપણે લખવાનું છે 32 ને કેની 5 ઘાત સ્વરૂપે લખી શકાય. તો આના આગલા જ દાખલામાં એકમાં જોયું હતું કે 2 ની 5 ઘાત એટલે કેટલા થાય? 32 થાય. એટલે આને લખું 2 ની 5 ઘાત. 32 ને કેમ લખ્યા? 2 ની 5 ઘાત સ્વરૂપે. અને ઉપર શું છે? 2 ના છેદમાં 5. હવે અહીંયા જોઈએ તો ઘાતની ઘાતનો શું થાય? ગુણાકાર. એટલે થશે 5 ગુણ્યા 2 ના છેદમાં 5, એટલે 5 5 શું થઈ ગયા? ઉડી ગયા. એટલે 2 ની કેટલી ઘાત આવી? 2 ઘાત. એટલે બરાબર જવાબ આપણે કેટલો જોવા મળે છે? 4. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો ટ્રિપલ આઈ, અને એની અંદર એવું કીધું છે 16 ની 3 ના છેદમાં 4. છેદમાં 4 છે એટલે આપણે વિચારીએ કે ની 4 ઘાત 16 થાય, તો 2 ની 4 ઘાત કરો ને તો 16 થાય. એટલે આને હું લખી શકું 16 ને 2 ની 4 ઘાત.
બરોબર? આ પદ હતું એને લખ્યું અને એની ઉપર શું છે? તો કે 3 ના છેદમાં 4. હવે આગળ સાદુરૂપ આપીએ તો આ 2 ઘાતની ઘાતનો શું થાય? ગુણાકાર. એટલે અહીંયા હું લખું 4 ગુણ્યા 3 ના છેદમાં 4, એટલે 4 4 શું થઈ ગયા? ઉડી ગયા. એટલે બરાબર 2 ની કેટલી ઘાત આવી? 3 ઘાત. હવે 2 ની 3 ઘાત એટલે 2 નો 3 વાર ગુણાકાર, 2 દુ 4 અને 4 દુ કેટલા થાય? 8. એટલે આપણે જવાબ કેટલો જોવા મળે છે? 8. ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો દાખલા નંબર આવી અને એની રકમમાં કીધું 125 ની માઇનસ 1 ના છેદમાં 3 ઘાત, બરોબર? એનું આપણે સાદું રૂપ આપવાનું છે. તો સૌ પ્રથમ તો 125 ને કેની 3 ઘાત સ્વરૂપે લખી શકાય? તો કે 5 ની 3 ઘાત સ્વરૂપે લખી શકાય. કેમ કે 5 ની 3 ઘાત એટલે કેટલા થાય? 125. 5 નો ઘન 125 થાય ને. અને એની ઉપર શું આપેલું છે? માઇનસ 1 ના છેદમાં 3. હવે અહીંયા જોઈએ તો ઘાતની ઘાતનો ગુણાકાર થાય એટલે આ 5 અને એની ઉપર શું થાય? 3 ગુણ્યા માઇનસ 1 ના છેદમાં 3. આ 1 1 શું થઈ ગયા? ઉડી ગયા. એટલે 5 ની કેટલી ઘાત આવી? માઇનસ 1 ઘાત. અને મેં તમને એમ કીધું તો આ ઘાત માઇનસ છે, ઘાતને જો મારે પ્લસ કરવી હોય તો ક્યાં લઈ જવી પડે? છેદમાં. એટલે છેદમાં 5 ની 1 ઘાત લખો કે 1 ના છેદમાં 5 લખો, બે જવાબ કેવો થાય? સરખો જ થાય. અને આમાં હજી જો કોઈ પણ જગ્યાએ તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો કે જેથી એનું સોલ્યુશન પણ હું તમારા માટે લેતો આવું. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો દાખલા નંબર 3 કે જેની અંદર આપણે એવું કીધું છે કે સાદું રૂપ આપો અને આઈ માં કંઈક આ પ્રકારની રકમ આપેલી છે અને વચ્ચે જો ડોટ કરેલું હોય તો એનો મતલબ આપણે ગુણાકાર સમજવાનો થાય, એટલે એમાં કોઈ કન્ફ્યુઝ થતા નહીં. હવે આ જે પદ છે ને એનું સાદું રૂપ આપવાનું છે, તો એના જેટલા નિયમો હતા ને નિયમો તમે યાદ કરો. નિયમો પ્રમાણે વિચારવા જાય તો આમાં કયો નિયમ લાગુ પડે છે એવું લાગે? તો જોઈએ તો જો આ બંનેમાં આધાર કેવો લાગે છે? સરખો લાગે, વચ્ચે શું છે? ગુણાકાર છે. તો આધાર સરખો હોય અને વચ્ચે ગુણાકાર હોય તો ઘાતનો શું થાય? સરવાળો થાય. એટલે એ નિયમ આપણે અહીંયા લાગુ પાડવાનો છે. એટલે એ નિયમ પ્રમાણે જો અહીંયા જોવા જાવ તો શું લખી શકાય? તો કે 2 ની 2 ના છેદમાં 3 પ્લસ 1 ના છેદમાં 5. આ પ્રકારે આપણે લખી શકાય, કેમ કે ઘાતનો શું કરવાનો હતો? સરવાળો. એટલે આ 2 ની, હવે આ ઘાતનો સરવાળો જ્યારે અપૂર્ણાંક પ્રમાણમાં આવું આવે અને સરવાળો કરવો હોય તો શું કરવાનો? ચોકડી ગુણાકાર કરવાનો. આ પદનો અહીંયા ગુણાકાર, આ પદનો અહીંયા ગુણાકાર અને છેદમાં એ બંનેનો ગુણાકાર. હવે 5 નો ગુણાકાર 2 સાથે કરું તો 5 દુ કેટલા થશે? 10. અહીંયા વચ્ચે પ્લસ આપ્યા હતા એટલે પ્લસ. આ 3 નો ગુણાકાર 1 સાથે કરું તો 3 એકુ કેટલા થશે? 3. અને છેદમાં એ બંનેનો ગુણાકાર એટલે 5 તેરી કેટલા થઈ જાય? 15. હવે જો આનું સાદું રૂપ આપીએ તો 2 ની કેટલા થશે? 10 અને 3 એટલે કેટલા થાય? 13. અને એના છેદમાં કેટલા જોવા મળે છે? 15. એટલે આ થશે આપણો જવાબ.
તો ત્યારબાદ જોઈએ આપણે તેનો ડબલ આઈ અને એની અંદર કંઈક આ પ્રકારની રકમ આપેલી છે. અને આનું જો મારે સાદુરૂપ આપવું હોય તો આપણે પેલા તો નિયમ આવતો હતો કે અંશ અને છેદ વાળું હોય તો આ 7 છે આને લાગુ પડશે ને આને લાગુ પડશે. એટલે એનો મતલબ શું થશે? તો કે 1ની 7 ઘાત થશે અને છેદમાં 3ની 3 ઘાત હતી એની ઉપર શું આવશે? 7 ઘાત આવશે. એટલે આનું જો આપણે સાદુરૂપ આપીએ તો 1ની 7 ઘાત એટલે શું થાય? 1. હવે 3ની 3 ઘાત અને એની ઉપર કેટલી છે? 7. એટલે આ ઘાતની ઘાત થાય, તો ઘાતની ઘાતનો શું થાય? ગુણાકાર. એટલે 3 ગુણ્યા કેટલા થશે? 7. એટલે 1ના છેદમાં તમને શું જોવા મળશે? 3ની 21 ઘાત. હવે જો આ ઘાત કેમાં છે? છેદમાં છે. એને ધારો કે મારે અંશમાં લેવી હોય તો ઘાતની શું થશે? બાદબાકી થશે. એટલે આ પદ છેદમાં હતું એને ધારો કે હું અંશમાં લઈ આવું તો કેમ લખાય? તો કે આમ લખાય 3ની માઇનસ 21 ઘાત. એ પણ નિયમ મેં તમને તેની અંદર લખાવેલો હતો, કેમ કે આને જ્યારે અંશમાં લઈ જવામાં આવે તો ઘાતની નિશાની બદલાઈ જાય, પ્લસ હોય તો માઇનસ થઈ જાય ને માઇનસ હોય તો કેવી થઈ જાય? પ્લસ. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો દાખલા નંબર ટ્રિપલ આઈ અને એની અંદર કંઈક આ પ્રકારની રકમ આપેલી છે. હવે આ રકમમાં આપણે જોવા જઈએ તો કયો નિયમ લાગુ પડે છે? તો કે આધાર સરખો છે ને વચ્ચે કેની નિશાની છે? ભાગાકારની નિશાની છે. તો તમને ખબર છે જ્યારે આધાર સરખો હોય અને વચ્ચે ભાગાકારની નિશાની હોય ત્યારે ઘાતની શું થાય? બાદબાકી થાય. એટલે આપણે આને લખશું 11, જે આધાર હતો એને એમનેમ રાખશું, અંશમાં જે પેલું પદ આપ્યું તો એ લખ્યું 1ના છેદમાં 2 અને માઇનસ શું કરવાનું? 1ના છેદમાં 4. હવે જો આની બાદબાકી કરવી હોય તો કેવી રીતનો કરવાનો? આધાર તો જે હતો એ જ રહેશે, ડાયરેક્ટ બાદબાકી નથી કરી શકાતી. તો આપણે બાદબાકી કેમ કરશું? તો કે પેલા તો એનો ચોકડી ગુણાકાર કરી અને છેદને કેવો કરી નાખશું? સરખો. એટલે 4 એકુ, અહીંયા જો આપણે ચોકડી ગુણાકાર કરીએ, આનો અહીંયા ને આનો અહીંયા, અને બંનેનો આપસમાં ગુણાકાર થાય, જે પ્રકારે આપણે આમાં કરેલો હતો ને એ જ પ્રકારે. તો અહીંયા 4 એકુ કેટલા થશે? 4. અહીં માઇનસ આપ્યા એટલે માઇનસ, અને 2 એકુ કેટલા થાય? 2, અને છેદમાં એ બે નો ગુણાકાર 4 દુ કેટલા થઈ જાય? 8. સાદુરૂપ આપીએ તો શું થશે? તો કે 11 ને 4 માંથી 2 જાય તો કેટલા વધશે? 2, અને એના છેદમાં કેટલા છે? 8. હવે જો આમાં છેદ ઉડાડીએ તો 4 દુ કેટલા થાય? 8. એટલે આને લખવું હોય તો એમ લખી શકાય 1 ના છેદમાં 4. ના સમજાતું હોય ને તો જો આ 2 ને છે એને આમ લખી શકાય ને 2 એકુ 2, અને આને લખી શકાય ને કે 2 ગુણ્યા 4, કેમ કે 2 ચોક કેટલા થાય? 8. આ ઉડી જાય એટલે શું વધે? 1 ના છેદમાં 4. એટલે આ થશે આપણો જવાબ. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો દાખલા નંબર આઈવી અને એની અંદર કંઈક આ પ્રકારની રકમ આપેલી છે. હવે જો કે આની અંદર આપણે જે નિયમો લગાડેલા હતા એમાંથી કયો નિયમ આપણે આમાં એપ્લાય કરી શકીએ, જેટલા પણ નિયમો આપણે જોયા હતા એમાંથી. તો આમાં જોઈએ તો શું થાય? તો કે જોઈએ તો ઘાત સરખી દેખાય છે અને વચ્ચે શું છે? ગુણાકાર છે. તો મેં તમને શું કીધું હતું? જ્યારે ઘાત સરખી હોય ત્યારે શું કરવાનું? આધારનો ગુણાકાર કરી નાખવાનો. એટલે આમાં ઘાત સરખી હતી એટલે ઘાત તો જે હતી એ જ રહેશે, આધારનો ગુણાકાર થઈ જશે. તો 7 અઠા કેટલા થાય?
56. અને એની ઘાત કેટલી હતી? જે હતી એ જ રાખવાની, 1ના છેદમાં 2 હતી તો શું રાખશું? 1ના છેદમાં 2. એટલે આ થશે આપણો જવાબ. અને આમાં હજી જો કોઈ પણ જગ્યાએ તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.